સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશકુમાર પંડ્યા લીંબડી પોલીસ સ્ટેશન ઉપસ્થિત રહીને લીંબડી શહેરના લોકોના પ્રશ્નોની રજૂઆત સાંભળી હતી. શહેરમાં શાક માર્કેટ, વ્હાઇટ હાઉસ, ગ્રીન ચોક, નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર અતિશય ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક લોકો આડીધડ વાહનો પાર્કિંગ કરીને વેપારીઓ, દુકાનદાર હેરાન પરેશાન થતા હોય છે. તેમજ દુકાનદાર, વેપારીઓ સાથે જનભાગીદારીથી સીસીટીવી કેમેરાનું આયોજન કરવું, કેટલીક જગ્યાએ દબાણ હટાવવા વગેરે પ્રશ્નોને લઈને લોકો સાથે ચર્ચા કરી હતી. આ લોક દરબારમાં લીંબડી શહેરના આગેવાનો મુકેશભાઈ શેઠ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, મહાવીરસિંહ ઝાલા, કલ્પેશભાઈ શાહ, સહદેવસિંહ રાણા, કરશનભાઈ ટુંડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે લીંબડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધી પ્રશ્નોની રજૂઆત થયેલ હતી. સાથે સાથે GUJARATના ગૃહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધાંગધ્રા આ બે નગરપાલિકા છે એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે. એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ સોથી વધુ કેમેરાઓ છે, એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે. સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકદાર લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.